નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજ સેજવન પાસે એક આઇસર ટેમ્પો અને ટેલર સાથે અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ વહેલી સવારે આઇસર ટેમ્પો છે તે કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોને લઈ જીએફએલ કંપનીમાં કામદારોને છોડવા માટે જઈ રહ્યો હતો, તેવામાં દહેજ સેજવન પાસે ટેલર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. આઇસર ટેમ્પામાં સવાર કામદારોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આઇસર ટેમ્પાનું રજિસ્ટર નંબર જીજે સોળ એયુ અઠ્ઠાણું છપ્પન અને trailer register number GJ zero પાંચ વાય વાય ચુમ્મોતેર ત્રેવીસ હોવાનું નજરે આવી રહ્યું છે. આપ જાણી રહ્યા છો તેમ હમણાં થોડા દિવસો પહેલા જ વાગરામાં વિલાયત જીઆઈડીસીમાં એક બોલેરો પિકઅપ પલટી મારતા જ ઘણા લોકોને ઈજા થઈ હતી અને એકનું મોત પણ થયું હતું. ત્યારબાદ આ દહેજ જીઆઈડીસીમાં એક નવો અકસ્માત સર્જાયો. વાગરા તાલુકામાં ખૂબ મોટા પાયે જીઆઈડીસી આવેલી છે, એ ચાહે વિલાયત હોય કે સહાયકા હોય કે પછી દહેજ જીઆઈડીસી હોય, આ દરેક જગ્યાએ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોને તેઓના કંપની પર લાવવા લઈ જવા માટે પ્રાઇવેટ લોડેડ વાહનોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જે ગેરકાયદેસર ગણાતું હોય છે. છતાંય પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને જાણે કાયદાનો ડર જ નથી અથવા તો પોલીસનો ડર જ નથી તે રીતના કામદારોને આઈસર ટેમ્પોમાં બેસાડી કંપની પર લઈ જતા હોય છે. તેવી જ રીતના આજરોજ વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં આવેલ જોલવા ગામેથી એક પ્રાઇવેટ કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોને દહેજમાં આવેલ જીએફએલ કંપનીમાં લઈ જવાઈ રહેલા હતા, તે દરમિયાન વહેલી સવારે આ અકસ્માત સર્જાયો હતો. લોકમુખે જાણવા મળી રહેલ છે કે આઈસર ટેમ્પામાં આશરે ચાલીસથી પચાસ કામદારોને ટેમ્પામાં સવાર હતા અને આ આઈસર ટેમ્પો આરસીએસ નામનો કોન્ટ્રાક્ટરમાં આ આઈસર ચાલી રહ્યું હોય તેવું નજરે પડેલ છે. આઈસર ટેમ્પોમાં કામદારોને કંપની પર લઈ જવા માટે ટેમ્પોમાં કામદારોને જાણે ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવતા હોય છે અને જાણે કામદારોની જિંદગી સાથે મોતની રમત રમી રહ્યા હોય તેવું નજરે પડી રહ્યું છે. શું આ કામદારોને કંઈ થાય તો તેનું જવાબદાર કોણ? આવા અકસ્માત વાગરા તાલુકામાં આવેલ જીઆઈડીસીમાં છાસવારે બની રહેલા છે, છતાંય તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી. આજે દહેજ જીઆઈડીસીમાં મોતની સવારી ચાલી રહેલ છે તે સ્થાનિક પોલીસને ધ્યાને નથી અથવા તો સ્થાનિક તંત્ર અને ભરૂચ આરટીઓ પોલીસને આ ધ્યાને નથી અથવા તો તેઓના ધ્યાનમાં છે તો કેમ કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી? આંખે કાળી પટ્ટી બાંધી હોય તે રીતના આઈસર ટેમ્પો ચાલકને કેમ છાવરવામાં આવે છે? તો હવે જોવું એ રહ્યું કે ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા આ જીઆઈડીસીમાં ચાલી રહેલ મોતની સવારીમાં કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવશે કે કેમ? Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.